હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી લાલ મરચાંના ચટણીની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. લાલ મરચાંની ચટણી બનાવવા માટે અહીંયા મેં દોઢસો ગ્રામ છે તે આ રીતના લાલ મરચાં લીધા છે. મરચાં લેતી વખતે તમારે એટલું ધ્યાનમાં રાખવાનું છે કે મરચાં હંમેશા આ રીતે કડક અને દાંડીવાળા લેવાના છે. જો મરચાં ઢીલા હશે તો આ ચટણી છે તે લાંબો સમય સુધી તમે સ્ટોર નહીં કરી શકો, પણ જો આ રીતના કડક અને આ રીતના દાંડીવાળા હશે તો તમે તેને આરામથી છ મહિના સુધી સ્ટોર કરી શકશો. તો સૌથી પહેલાં આપણે મરચાં છે તેને આ રીતે ડીટીયું છે તે નીકાળી લેશું. બધા મરચાંના ડીટીયું આપણે નીકાળી લેશું. તો આપણે બધા મરચાં છે તેની દાંડી નીકાળી લીધી છે. હવે હવે આપણે તેને આ રીતે એક કટ લગાવીશું અને વચ્ચેથી જે આ બીજનો ભાગ હોય તે બધો નીકાળી લેશું. આ રીતે કરતા જઈ અને આપણે બીજનો બધો ભાગ નીકાળી લેવાનો છે. બીજનો ભાગ નીકાળી અને એક મિક્સર જારમાં આપણે મરચાં છે તે આ રીતે સમારી લેશું. મરચાં છે તે તમે લાવો ત્યારે ધોઈ અને પછી તેને કોરા કરી લેવાના છે. તો આ બધા મરચાં છે તેનો હું વચ્ચેનો જે આ બિયાવાળો ભાગ છે તે નીકાળી અને આ રીતે સમારી લઈશ. તો આપણે આ રીતે બિયાનો ભાગ અલગ કરી અને તેને સમારી લેવાના છે. હવે હવે આપણે આને મિક્સર જારમાં પીસી લેશું. આપણે મરચાંને ચા મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ પલ્સ મોડ ઉપર તેને અધકચરા પીસવાના છે. મરચાંની સ્મૂથ પેસ્ટ તૈયાર કરવાની નથી. આપણે તેને અધકચરા પીસીશું જેથી તે ટેસ્ટમાં સારા લાગે. તો આપણે મરચાંની આ રીતની અધકચરી પેસ્ટ તૈયાર કરી લીધી છે. મરચાંની ચટણી બનાવવા માટે હવે આપણે ગેસ ચાલુ કરીશું. તેના પર હું એક કઢાઈ રાખીશ અને આશરે બે ડોકલી જેવું તેલ આપણે અંદર એડ કરી લેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરીશું.
જીરું ચટકે એટલે આપણે ગેસ એકદમ ધીમો કરીશું અને જે આ મરચાંની પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી લેશું. આપણે ચટણીમાં બિલકુલ પણ પાણી એડ કરવાનું નથી. હવે ધીમા ગેસે આ ચટણીને આપણે થવા દેશું અને આપણે આ રીતે હલાવતા રહેશું, જેથી ચટણી છે તે નીચે ચોંટી ન જાય. ચટણી બનાવતી વખતે તમારે ગેસ છે તે એકદમ ધીમો રાખવાનો છે. જો તમે ગેસની આંચ ફૂલ રાખશો તો જે ચટણીનો કલર છે તે બદલાઈ જશે અને ચટણી છે તે તમારી થોડી કાળી બનશે. અને જો તમે આ બધી પ્રોસેસ છે તે તમે એકદમ ધીમા ગેસે કરશો તો તમારો ચટણીનો કલર છે તે એકદમ નેચરલ લાલ આવશે, કે જેવો મરચાંનો કલર હતો ચટણીનો કલર પણ એવો જ આવશે. હવે જ્યાં સુધી આમાં પાણી બળે નહીં અને તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને કૂક થવા દેશું. થોડું કૂક થાય એટલે આપણે આમાં થોડી હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું છે તે થોડું આપણે ચડિયાતું એડ કરવાનું છે. અને એક ચમચી છે તે આમચૂર પાવડર એડ કરીશું. તમે પાવડરની જગ્યાએ ખાંડ, તમે પાવડરની જગ્યાએ લીંબુનો રસ લઈ શકો છો. બધું એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો પછી તમે એક લીંબુનો રસ એડ કરી શકો છો. હવે જ્યારે આપણે દોઢસો ગ્રામ મરચાં લીધા હતા ત્યારે આપણે આશરે સો ગ્રામ જેવી ખાંડ એડ કરીશું. અહીંયા મેં સો ગ્રામ જેવી ખાંડ એડ કરી છે. સો ગ્રામ ખાંડ હતી તેમાંથી પણ મેં બે ચમચી બચાવી છે અને બરાબર મિક્સ કરી લેશું.
આપણે ખાંડ એડ કરીશું પછી ખાંડનું પાણી છે તે છૂટું પડશે, પણ આપણે સતત તેને આ રીતે હલાવતા રહેશું અને ખાંડની જ્યાં સુધી એક તારની ચાસણી ન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો આપણે સતત આ રીતે હલાવતા રહેશું અને ગેસની આંચ છે તે એકદમ ધીમી રાખવાની છે. તો આપણે ખાંડ છે તે મેલ્ટ થઈ ગઈ છે અને એકદમ આ રીતનું ચટણી બની ગઈ છે. તો હવે આપણે ખાંડની ચાસણી છે અંદર તેના તાર ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે ચાસણીમાં એક તાર બની રહ્યો છે. તો હવે હવે આપણે આને ખાલી બે મિનિટ સુધી કૂક કરીશું. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું. તો અત્યારે ચટણી છે તે ઠંડી થશે પછી એનાથી પણ ઘટ થઈ જશે. તો આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરતા પહેલાં એમાં એક ચમચી છે તે કાચી વરિયાળી એડ કરીશું. ગેસ બંધ કરી અને છેલ્લે આ રીતે કાચી વરિયાળી એડ કરવાથી તેનો ટેસ્ટ છે તે સારો આવે છે અને વરિયાળીનો જે ટેસ્ટ હોય છે તે જળવાઈ રહે છે. તો વરિયાળી એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે હવે આપણે આને થોડી ઠંડી પડવા દેશું અને પછી સર્વિંગ પ્લેટમાં લઈને હું સર્વ કરીશ. તો તૈયાર છે કાઠિયાવાડી લાલ મરચાંની ચટણી. જો આ રીતની ચટણી તમે બનાવશો તો શાકની પણ જરૂર નહીં પડે અને બેની જગ્યાએ ચાર રોટલી તમે ખાઈ જશો. અને જો આપણે આ ચટણી સ્ટોર કરવાની વાત કરીએ તો ફ્રીજની બહાર તેને પંદર દિવસ સુધી સ્ટોર કરી શકીએ છીએ. અને જો આપણે ફ્રીજમાં તેને સ્ટોર કરીએ તો આ રીતે કાચની બરણી બરણીમાં સ્ટોર કરી અને છ મહિના સુધી રાખી શકીએ છીએ. પણ આપણે જ્યારે ચટણી બહાર નીકાળીએ ત્યારે જે ચમચીથી આપણે બહાર નીકાળીએ તો ચમચી ભીની ન હોય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.